એવું છે કે આપણે આજે રજવાડું અને આજે રાણીનો પહેરવેશ આપણને દિલ્હીના વડાપ્રધાન તરીકે મળ્યો છે. હું હંમેશા કહું છું કે દિલ્હીમાં જતા હોય ને તો મારો જ અનુભવ કહું કે જ્યારે દિલ્હીની અંદર અમે આ પહેરીને નીકળતા હતા તો બધે પોતાની ગાડીઓ, લક્ઝરી ગાડીઓ ઊભી રાખીને જોતા હતા કે આ લોકો ક્યાંથી આવ્યા છે અને આ પહેરવેશ ક્યાં મળે છે. હું એમ કહું છું કે દુનિયાની દરેક બ્રાન્ડ આહિર સમાજના પહેરવેશની સામે ફીકી પડી જાય છે.
આપણા માનવ આમ હશે હો, આમ નહીં હોય.
અને ગૌરવથી પણ હોય સાહેબ, કારણ કે આજે તો આહિર કુળમાં જન્મ લેવા માટે બહુ તપસ્યાઓ કરવી પડે છે, બહુ તપ જપ.
હે, મને ખબર.
અને સંતો અહીંયા જાણે છે કે આહિર કુળમાં જન્મ લેવા માટે જેણે બહુ પુણ્ય અને તપ કર્યા હોય એને જ આ કુળમાં અને કે ક્યારે આ સ્ટેજ ઉપર જવું છે, પણ એ રીતે છે કે મારું એવું છે કે મારી દરેક સ્ટેજ ઉપર થાય અને એના માટે મહેનત કરી.
ઊભો તો રે પણ. આ કોણ છે?
અને આજે નવમા સમૂહ લગ્નની અંદર મને આ સ્થાન મળ્યું છે. બહુ ભાગ્યશાળી સમજુ છું. હું સંતો
એ જમા
કૃષ્ણ ધારે તો શું ન કરી શકે, કૃષ્ણ ધારે તો શું ના કરી શકે, એનું જ ઉદાહરણ હું તમારી સામે છું કે દોઢ વર્ષથી મેં કૃષ્ણને મારી જિંદગી સોંપી દીધી કે બાપ હું તો બેસું છું, તું મારો રથડો હાંક, કારણ કે મને બીજી કાંઈ ખબર નથી પડતી.
પાક જ હોય યાર.
જ્યારે બોલવાની શરૂઆત કરું ત્યારે પણ કહું છું કે વાણી હું આપું છું, પણ શબ્દ તો કૃષ્ણ તારા જ રહેશે, કારણ કે મને તો આ આયખાને આ કઈ ખબર જ નથી પડતી. જ્યારે દ્વારકાની અંદર મહારાષ્ટ્રમાં ગામે ગામથી બહેનો આવી હતી આપણી સંસ્કૃતિને જીવંત કરવા, જગાડવા માટે. એક એક આયરાણી મહારાષ્ટ્રની અંદર આવી હતી, તો દ્વારકામાં કઈ એક જાહલ નથી, સત્તાવન હજાર જાહલે મહારાષ્ટ્ર કર્યો, તો છતાં પણ આજે તમારી વચ્ચે એક જ જાહલ ઉપસ્થિત છે. કેમ કે જ્યારે તમે કૃષ્ણને તમારું જીવન સોંપી દો છો ત્યારે એ જે કરી શકે છે તે કોઈની તાકાત જ નથી, કોઈ ધારી જ ના શકે કે શું કરી શકે. મને આજે સમગ્ર ભારતની અંદર કે સમાજ છે તો જાહલ છે, તમારા વગર જાહલ કાંઈ નથી. મહારાષ્ટ્રની અંદર ઘણા બહેનો હતા અને બધાએ એટલી મહેનત કરી હતી અને એ મહારાષ્ટ્રે સાબિત કરી દીધું કે સંસ્કૃતિ અને સંસ્કાર હજી પણ આહિર સમાજમાં જીવંત છે. આજે આપણી માવડી ઊભી છે, તમે ઘણા બધા સમૂહ લગ્ન જોતા હશો, પણ તમે એવા કોઈ સમૂહ લગ્ન જોયા છે કે આટલો પહેરવેશ પહેરીને આ આંગણાની શોભા વધારે છે? આ આપણા સમાજમાં જ શક્ય છે. અને જ્યારે તમે વાત માવડીઓની કરો તો આ માવડીઓએ જે સંસ્કારનું સિંચન કર્યું છે એ આપણા કોઈની તાકાત નથી કે આપણે એ સંસ્કારનું સિંચન કરી શકીએ. શિક્ષણ અને સંસ્કાર એ આપણા બાળકમાં જોવા મળે છે. જ્યારે વાત દીકરીઓની હોય તો હું એમ કહું કે તમારી દીકરીને તમે શિક્ષણ આપો, એને ભણાવો, પણ એના મા બાપ કરતાં એક વખત તમે એના મિત્ર બનીને જોવો, કારણ કે તમે તમારી દીકરીને એવું વાતાવરણ આપશો કે તમારી સાથે બધું જ શેર કરી શકે તો એને ક્યારેય પણ કોઈ પણ પ્રકારની જીવનમાં તકલીફ નહીં પડે.
આપણા માનવ આમ જો ને કોણ
અને ઉંબરો ઓળંગતા પહેલા દીકરી એ વાતનું યાદ રાખશે કે હું કયા કુળમાંથી આવું છું, મારું મૂળ કયું છે અને મારું કુળ કયું છે. અને આપણા ભાવનગરની અંદર જે સંસ્કાર જોવા મળે છે એની તો ખૂબ મને ખુશી થાય છે. અને સમૂહ લગ્ન વિશે આપણે વાત કરીએ તો હું દરેકને વિનંતી કરું છું કે સમૂહ લગ્નમાં વધારે સંખ્યા જોડાય. છેતાલીસ સંખ્યા આવતા વખતે સોના ઉપરના આંકડામાં જાય એવી આપણે આશા રાખીએ. કારણ કે હું એનું તમને કારણ સમજાવું કે કદાચ એક પરિવારના આંગણે અવસર હોય તો આટલા માણસો અહીંયા ઉપસ્થિત હોય. તમે સહમત છો ને મારી વાતથી કે એક દીકરીના અવસર હોય તો આટલા માણસો અહીંયા ઉપસ્થિત હોય?
આ માંડવો ભાઈનો,
સોનાની સાંકળે બાંધીને લાવો ને તો એ અમુક આગેવાનો ન આવે, એવા આગેવાનો આજે તમારા દીકરા દીકરીના લગ્નની સાક્ષી બન્યા છે. એનું આપણને સૌને ગૌરવ હોવું જોઈએ.
તમારા માસી ભાઈ અહીંયા છે.
અને સમાજ આટલી ચિંતા કરે છે, સમાજ આપણી દરેક વસ્તુને આપણી જરૂરિયાતને પૂરી પાડે છે, છતાં પણ આપણે ખોટા ખર્ચમાંથી હજી ઉપર નથી આવતા.
સારું ભાઈ,
હું એમ કહું કે તમે જમણવાર કરો છો, ઘરેથી દીકરીને કરિયાવર આપો છો, અને આપણે દીકરીના લગ્નમાં સંતો મારાથી વિશેષ જાણે છે કે તમારા ઘરે કાર્ડ આવે તો તમારે સો લગ્નના કાર્ડ આવ્યા હોય ને કદાચ એમાંથી પાંચ જેવા લગ્ન હોય ને તમે તમારી ખુશીથી જતા હોય, બાકીના પંચાણું લગ્નમાં તમે તમારી ફરજ જ પૂરી કરવા માટે જતા હોય.
હાલો આપણે, હાલો હાલો.
તો એ ક્યાંક ને ક્યાંક આપણે બંધ કરીને આ સમૂહ લગ્નમાં જોડાઈએ. અને ખાસ મારી અહીંયાથી આગેવાનોને પણ એક વિનંતી છે કે હજી આપણા ભાવનગરની અંદર સમાજવાડીના ઉત્થાન માટે પણ આપણે વિચાર કરીએ. એનાથી પણ સમાજની અંદર લગ્ન છે ને સમાજ થાય છે તો ત્યાં આર્થિક રીતે પણ મજબૂત થાય છે અને સામાજિક રીતે માણસોને અવર જવર પણ ઓછું થઈ જાય છે. તો આપણે પણ એવું કંઈક વિચારીએ કે સમૂહ લગ્નમાં જ બધા જોડાઈએ તો આપણો સમાજ પણ સદ્ધર બનશે અને શિક્ષિત સમાજ અને સદ્ધર સમાજ, આહિર સમાજ બને એની આપણે સૌ પ્રયાસ કરીએ.
અહીં ઊભો છે, દેખાય છે.
અને ખાસ મારી મારા અનુભવની એક વાત કરું કે હું કર્મને બહુ માનું છું, કારણ કે છેલ્લા દોઢ વર્ષથી હું કૃષ્ણથી એટલી બધી ડરું છું કે હું મારા મગજમાં કોઈના ઈર્ષાના વિચાર પણ નથી કરતી, કારણ કે કૃષ્ણ મને તરત એનું ફળ આપે છે. ને આપણે બધાએ એટલો આવો આહિર કુળ છે, ઉજળું કુળ છે, તો કોઈ કંઈ કરતું હોય તો આપણે એને નડવા શા માટે જઈએ? જ્યારે આ સમૂહ લગ્નની આવું સરસ આયોજન થયું ને તો એ પચાસ ટકા તો એવા હશે જ એમ કહે કે ન્યા વ્યવસ્થા કાંઈ નહોતી, પણ વ્યવસ્થાને સવાલ એ જ કરી શકે કે જેણે પચીસ હજારનું દાન આપ્યું હોય કે પચાસ હજારનું દાન આપ્યું. આપણે અવસર માણવાનો છે, જમવાનું છે ને નીકળી જવાનું છે. તમે કોઈને નડો નહીં ને એનાથી મોટી સમાજ સેવા કોઈ છે જ નહીં, હું માનું છું. કારણ કે તમે અહીંયા આવો, તમે અવસરને માણો અને તમને જે કાંઈ પણ આપણા ઘરે દાદા પચાસ જણાનો પ્રસંગ હોય ને તો એમાંય દસ નાખુશ હોય, ચાલીસ જ ખુશ થાય, દસ જણા એમાંય નાખુશ હોય, તો આવડા બધા મેવા આવડો આજે આપણો મેળાવડો થયો છે એમાં બધાય ખુશ હશે એ તમે કઈ રીતે માની શકો?
એટલે કર્મને હું બહુ માનું છું ને સમૂહ લગ્ન જે થાય છે ને તો દરેક લોકો એટલો ઉત્સાહ રાખવો જોઈએ કે મારો પોતાનો પ્રસંગ છે ભાઈ, બીજાને કંઈ અગવડતા પડતી હોય ને તો મદદ કરવી એ મારો ધર્મ છે. બહારથી આવેલા મહેમાનોને પણ ખબર પડે કે જો એકતા ક્યાંય જોયું હોય ને તો વાળાકમાં જવું જોઈએ, એવું ઉદાહરણ આપણે પૂરું પાડીએ. અને આ લોકો કેટલા દિવસથી મહેનત કરે છે. હું પરમ દિવસે પણ અહીંયા આવી હતી, કેટલા દિવસ પોતાની ગાડીઓના પેટ્રોલ ડીઝલ બાળીને દોડાવતા હોય અને આપણે નાનકડું આમ તો એમ કહી દઈએ કે વ્યવસ્થામાં કાંઈ હતું નહીં. અને અમુક લોકોને તો ખાલી અહીંયા નેટવર્ક નથી આવતું ને એની એ તકલીફ હોય. બોલો કે અહીંયા એકાદું નાખી દેતા હોય તો ટાવર, નેટવર્કની તકલીફ છે. આપણને બધી વાતની તકલીફ હોય, આપણે દરેક તકલીફોમાંથી બહાર નીકળી અને કંઈ કરીએ ને એ આહિર કુળ કહેવાય.
હે, ક્યાં છે?
અને કર્મને કર્મના બંધનને હું ખૂબ માનું છું.
આગળ છે. આ સામે
હું એમ કહું છું કે સમાજની દીકરી કંઈ કરતી હોય કે દીકરો કંઈ કરતો હોય તો એ લોમાભાઈ ભમરની દીકરી છે એટલે લોમાભાઈ દોડે.
કોણ છે અહીંયા? છે કોઈ અહીંયા? આજની કોણ છે અહીંયા?
આપણને હું એવું ન હોવું જોઈએ, પણ આ મારી દીકરી છે અને મારે પણ મારાથી બનતી આને મદદ કરવી છે.
ના, હાલ હાલ.
અને છેલ્લે કાંઈ નહીં તો આપણે મહેનત કરીને આપણે કંઈક સોશિયલ મીડિયામાં એટલા માટે નાખતા હોય કે બીજી દીકરીઓ પ્રેરણા મેળવે, એ જોવે તો ખબર પડે એના માતા પિતા આ દીકરી પોતાના મમ્મી પપ્પાને સમય આપે છે.
સારું ભાઈ, સારું.